જય શ્રી હરિ મિત્રો. જીવનમાં અમુક લોકો હારતા હારતા અચાનક જીતી જાય છે, બગડેલી બાજી બની જાય છે, કોઈને અચાનક ધન લાભ થઈ જાય છે અને એનું જીવન બદલાઈ જાય છે, અને ક્યારેક કોઈ વ્યક્તિ સફળતાના ઊંચા શિખર પરથી અચાનક નીચે પડી જાય છે. આ બધાની પાછળ એક અદૃશ્ય શક્તિ કામ કરતી હોય છે અને એ શક્તિ છે રાહુદેવ, જે અચાનક ફળ આપે છે. રાહુદેવ વ્યક્તિને ખૂબ ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અને એ જ રાહુદેવ એક જ ક્ષણમાં બધું છીનવી પણ લઈ શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે જો રાહુદેવ તમારી જન્મકુંડલીમાં 7માથી 12મા ઘરમાં વિરાજેલા હોય તો જીવનમાં શું પ્રભાવ આપી શકે છે. રાહુદેવના પહેલાંથી છઠ્ઠા ઘરના પ્રભાવો અને ઉપાયોનો વિડીયો અમારી ચેનલ અમે હરી ભક્ત ઉપર અપલોડ થયેલો છે, તે તમે જોઈ શકો છો. વિડીયો અંત સુધી જરૂરથી જોજો, કારણ કે કોઈ પણ એક વાક્ય પણ તમારું કે તમારા મિત્રનું અથવા પરિવારજનોના જીવન બદલી શકે છે અને અડચણો દૂર કરી શકે છે, જીવનને એક નવી દિશા આપી શકે છે. ઘણા લોકો કહે છે કે મને તો ખબર જ નથી કે મારો રાહુ કયા ઘરમાં વિરાજમાન છે. તો એ જાણવું બહુ સહેલું છે. ગૂગલ પર ફ્રી બર્થ કુંડલી કરીને તમે ટાઈપ કરશો અને ત્યાં તમારું નામ, જન્મ તારીખ, જન્મનો સમય અને જન્મનું સ્થળ જ્યારે તમે મૂકશો ત્યારે તમારો જન્મનો ચાર્ટ એટલે કે કુંડલી આવી જશે અને ત્યાં જે ખાનામાં રાહુ હોય એ જ તમારા રાહુનું ઘર. તો ચાલો આગળની વાત શરૂ કરીએ. રાહુદેવ સાતમા ઘરમાં વિરાજમાન હોય ત્યારે શું ફળ આપે છે એ જોઈએ. અહીં રાહુદેવ મનમાં ભ્રમ પેદા કરી શકે, સત્ય પર પડદો ઢાંકી દે, સંબંધોમાં વિશ્વાસ ઓછો કરી શકે. પહેલાં કોઈની ઉપર ખૂબ લાગણી હોય અને પછી ખોટા વિચારો આવે, ભરોસો ઓછો થાય એવું બની શકે. આ વ્યક્તિને સરકારી નોકરીથી અથવા સરકારને લગતા કામોથી ખૂબ ફાયદો થઈ શકે. વ્યવસાયમાં ભાગીદારી સમજી વિચારીને કરવી, કારણ કે ભાગીદારોથી નુકસાન થઈ શકે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓના કામકાજમાં પણ નુકસાન થઈ શકે. તો ઉપાય શું કરવા? શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરવું, જીવનસાથીની સાથે ખોટું ન બોલવું અને લગ્ન કરતાં પહેલાં જન્મકુંડળી જરૂરથી મેળવવી. તો હવે આગળ ચાલીએ. રાહુદેવ આઠમા ઘરમાં શું ફળ આપે છે તે જોઈએ. જીવનમાં અચાનક ઘટનાઓ થાય, અચાનક લાભ અથવા અચાનક નુકસાન. આ રાહુ શુભ ફળ આપનારા ચમત્કાર પણ કરી શકે. જેની ઉપર બહુ ભરોસો હોય એવી વ્યક્તિ વિશ્વાસ તોડે એવું બને.
બ્રહ્માંડના ગુપ્ત રહસ્યો જાણવામાં રસ જાગે, આધ્યાત્મિકતામાં રસ જાગે. જો વ્યક્તિ ગેરકાયદેના અથવા ઇલીગલ કામ કરીને કમાણી કરતો હોય તો એને નુકસાન થઈ શકે. તો શું ઉપાયો કરી શકાય? મહામૃત્યુંજય મંત્રનો જાપ જેટલો બને એટલો કરવો, ખોટા ઇલીગલ ગેરકાયદેના કામોથી દૂર રહેવું અને ભોલેનાથ શિવજીની વધારેથી વધારે ઉપાસના કરવી. હવે રાહુદેવ નવમા ઘરમાં શું ફળ આપે છે એ જોઈએ. વ્યક્તિને એવું લાગે કે હું જ સૌથી શ્રેષ્ઠ છું. આ વ્યક્તિના વિચારો બધાથી અલગ હોઈ શકે. આ વ્યક્તિને આગળના ભણતરમાં, ઉચ્ચ શિક્ષણમાં, તત્વજ્ઞાન, અધ્યાત્મમાં રસ હોઈ શકે. પિતા, ગુરુ અને ધર્મ સાથે મતભેદ હોઈ શકે. આવી વ્યક્તિ જીવનમાં પોતે પોતાનો માર્ગ બનાવે છે. આ વ્યક્તિઓને વિદેશથી અથવા વિદેશોને લગતા કામથી, વિદેશ યાત્રાથી લાભ થઈ શકે. માનસિક શાંતિ જીવનમાં થોડીક મોડી મળે એવું બને. જો પ્રામાણિકતાથી કામ કરે તો નુકસાન ન ભોગવવું પડે. ઉપાયો: પિતાનો આદર કરવો, પિતાની સેવા કરવી, ગુરુની સેવા કરવી, ગુરુનું બતાવેલું કાર્ય કરવું, જેટલું બને એટલું અન્નદાન કરવું, ગરીબોને ભોજન કરાવવું અને કેસરનું તિલક જરૂરથી કરવું અને હા, કૂતરાઓને ભોજન કરાવવું. આગળ ચાલીએ. રાહુદેવ દસમા ઘરમાં શું ફળ આપે છે એ જોઈએ. કહેવત તો છે ને કે રાહુ દસમે તો દુનિયા બસમે. તો હા, આ વ્યક્તિઓ ખૂબ મહત્વાકાંક્ષી હોય છે. અહીં વિરાજેલા રાહુદેવ વ્યક્તિને નામ, પૈસો અને ઓળખ આપે છે. રાજકારણ, મીડિયા, કોર્પોરેટ, સોશિયલ મીડિયામાં રાજા બનાવી દે છે. પણ તે સાથે જ જો વ્યક્તિ ટૂંકા રસ્તા અથવા શોર્ટકટ્સ શોધવાની લાલચ કરે તો નુકસાન થઈ શકે છે. ઉપાયો શું કરવા? કામકાજમાં ઈમાનદારી રાખવી, શનિવારે જેટલી બને એટલી સેવા કરવી, ઉપરી અધિકારીઓ સાથે વિશ્વાસઘાત ન કરવો, લાલ કપડાનું દાન કરવું, મીઠી વસ્તુઓનું પણ દાન કરી શકાય, નેત્રહીન વ્યક્તિઓની સેવા કરવી અને એમને ભોજન કરાવવું, મંદિરમાં ખડી સાકરનું દાન કરવું, માથું ઢાંકેલું રાખવાથી ફાયદો થાય, એટલે કે કાળા અથવા ભૂરા રંગની કેપ અથવા સ્કાર્ફ પહેરવાથી ફાયદો થાય, ખાસ કરીને જ્યારે રાહુની દશા ચાલતી હોય. આમ કરવાથી રાહુની નકારાત્મક અસર ઓછી થાય છે.
રાહુદેવ જ્યારે 11મા ઘરમાં હોય ત્યારે શું ફળ આપે? અહીં ઈચ્છાઓ ખૂબ, ઈચ્છાઓનો અંત જ ન હોય. આ મળે એટલે પેલું જોઈએ, એક મળે એટલે બીજું જોઈએ. પૈસો તો આવે છે પણ સંતોષ નથી. આવા લોકો ઘણા બધા અલગ અલગ સોર્સિસથી અથવા માર્ગોથી પૈસા કમાય છે. એમનું મિત્ર વર્તુળ એટલે કે ફ્રેન્ડ સર્કલ બહુ મોટું અને પ્રભાવશાળી હોઈ શકે છે. પણ ધ્યાન રાખવું, જો લોભ વધે તો રાહુ બધું જ છીનવી લઈ શકે છે. ખોટો રસ્તો બતાવવાવાળા મિત્રોથી દૂર રહેવું ફાયદાકારક રહે. ઉપાયો શું કરવા? શુદ્ધ રસ્તેથી આવક રાખવી, પિતાને માન આપવું, ગરીબ અને જરૂરિયાતમંદોને બને તેટલી મદદ કરવી, માથું ઢાંકેલું રાખવાથી ફાયદો થાય, લોભી મિત્રોથી દૂર રહેવું, ચાંદીના ગ્લાસમાં પાણી પીવાથી લાભ થાય, પોતાની પાસે લોખંડની કોઈક વસ્તુ રાખવી, મંદિરોમાં દાન કરવું. આગળ ચાલીએ. રાહુદેવ 12મા ઘરમાં શું ફળ આપે? વ્યક્તિનું મન સ્થિર ન રહે. વ્યક્તિ એક જગ્યાએ હોય અને એનું મન બીજે જ ક્યાંક હોય. વ્યક્તિ થોડા જ સમયમાં ઘણું વધારે ધન કમાઈ લે એવું બને. અહીં રાહુદેવ વિદેશ યાત્રા કરાવી શકે. કાયદાકીય બાબતોમાં, કોર્ટ કેસોમાં વ્યક્તિને ફાયદો રહે. રાતના ઊંઘ સરખી ન આવે. અહીં જો રાહુદેવ શુભ ફળ આપે ને તો વ્યક્તિને મોક્ષની તરફ લઈ જવાની પણ તાકાત રાખે છે, અને જો અશુભ ફળ આપે તો મનને ભટકાવી પણ શકે છે. તો શું ઉપાયો કરવા? જરૂરિયાતમંદોને ઘઉં અને ગોળનું દાન કરવું, ગાયોની સેવા કરવી, ચાંદીનો ચોરસ ટુકડો પાસે રાખવાથી લાભ થાય, વિષ્ણુ મંત્રનો જાપ કરવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભોજન એટલે કે જમવાનું રસોડામાં બેસીને કરવું તો ફાયદો થાય. સૂતી વખતે તકિયા નીચે એક નાનકડી પોટલીમાં વરિયાળી એટલે કે સોંફ રાખીને સૂવું, કાળા કૂતરાની સેવા કરવી અને રાહુનો બીજ મંત્ર ઓમ રાંગ રાહવે નમઃ નો જાપ કરવો. રાહુદેવ શત્રુ નથી, રાહુદેવ તો એક પરીક્ષા છે. જે રાહુને સમજે ને એને રાહુ ઊંચાઈના શિખરો પર મૂકી દે, ખૂબ સફળતા આપે. અને એક છેલ્લી વાત, રાહુ તમારી જન્મકુંડલીમાં કોઈ પણ ઘરમાં હોય, રાહુદેવને અનુકૂળ કરવા માટે એક સરળ ઉપાય બતાવું છું. રાહુદેવ પોતાની માતાને ખૂબ પ્રેમ કરે છે. જ્યારે તમે એ બેમાંથી એક જાપ કરો, રાહુદેવ તમારા પર પ્રસન્ન થાય છે અને જે માગો એ આપે છે. એક મંત્ર છે, ઓમ સિંહિકા પુત્રાય નમઃ.
આ મંત્ર ગણેશજીનું સ્મરણ કરીને કરવું. અને બીજો મંત્ર ઓમ નીલવર્ણાય વિદ્મહે સિંહિકેયાય ધીમહિ તન્નો રાહુ પ્રચોદયાત. આ બે મંત્ર ગણેશજીને યાદ કરીને પછી શરૂ કરવા. આ મંત્રો ડર, ચિંતા અને ભ્રમને શાંત કરે છે, નકારાત્મક ઉર્જાથી બચાવે છે, અચાનક ધન અપાવે છે અને શત્રુઓનો નાશ કરે છે. જય શ્રી હરિ.